પરીક્ષા પે ચર્ચાના નવમા સંસ્કરણનો બીજો ભાગ આજે પ્રસારિત થયો હતો, જેમાં અમદાવાદ Chandkheda સ્થિત કેન્દ્રીય વિદ્યાલયમાં પણ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર આ કાર્યક્રમને નિહાળ્યો હતો. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ પરીક્ષાને તણાવ તરીકે નહીં પરંતુ ઉત્સવ તરીકે લેવા અંગે માર્ગદર્શન મેળવ્યું હતું. સાથે જ અનેક સવાલોના જવાબ પણ પ્રધાનમંત્રી પાસેથી મેળવ્યા હતા.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી આપણને એવું શીખવાડ્યું છે કે એક તો આપણે ટેકનોલોજીના ઉપર કંટ્રોલ લેવાનો, કે ટેકનોલોજીને આપણા ઉપર કંટ્રોલ નહીં લેવા દેવાનો, અને જે જીવન છે આપણું એમાં આપણે જીવનમાં રમવાનું, જીવનને આપણા જોડે નહીં રમવા દેવાનું. મતલબ કે જે સ્ટડીઝ અને સ્પોર્ટ્સ છે એમને બંને વચ્ચે બેલેન્સ રાખવાનું.
નરેન્દ્ર મોદીજી દ્વારા લીધેલો જે ઇનિશિયેટિવ છે પરીક્ષા પે ચર્ચા, એનાથી મને બહુ બધી વસ્તુઓ જાણવા અને શીખવા મળી. એમાંથી મને જે વસ્તુ સૌથી વધારે ગમી એ છે કે અગર આપણાને કશી વસ્તુ શીખવી છે તો આપણે કોઈને શીખવાડી દઈએ યા આપણાને આપણાથી કોઈને સારું આવડતું હોય તો એનાથી આપણે શીખી લઈએ. બહુ બધી વાતો હતી કે પેરેન્ટ્સ કમ્પેર કરે સિબલિંગ સાથે, ફ્રેન્ડ સાથે. એ પેરેન્ટ્સ માટે બી એક શીખવાવાળી વસ્તુ છે કે આવું આપણને ના કરવું જોઈએ, જેનાથી સ્ટુડન્ટનું, ચાઇલ્ડનું મોટિવેશન ડાઉન થાય, એનાથી એનું પરફોર્મન્સ બી ઇમ્પેક્ટ થાય.